નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 13 મેં બનના ચાહતા હું ની વાત કરવાના છીએ. આ રીતનું મિત્રો આપણા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 13 મેં બનના ચાહતા હું. દરેક બાળક મોટા થઈને કંઈક બનવા માગતું હોય છે. તમે પણ મોટા થઈને અભ્યાસ બાદ કંઈક બનવાનું સ્વપ્ન રાખ્યું હશે. તમે શાળા પુસ્તકાલયના પુસ્તકોમાં પણ વાંચ્યું જ હશે. કેટલાક લોકો બાળપણથી જ મોટા મોટા સ્વપ્ન સેવતા હોય છે અને તેમણે મોટા થઈને મહેનત કરી જગતમાં પોતાનું નામ રોશન કર્યું હોય છે. તમે પણ શાળામાં અભ્યાસ માટે પ્રવેશ લીધા બાદ ધીમે ધીમે હવે આગળના અભ્યાસમાં જોડાતા ગયા અને તમારી સમજમાં આવ્યું કે અભ્યાસ બાદ હું આવું આવું કરી શકીશ. તમે પણ ડૉક્ટર, વકીલ, અભિનેતા, ગાયક, સંગીતકાર, લેખક, પોલીસ, ડ્રાઈવર, સેલ્સમેન કે દુકાનદાર જેવું કશુંક બનવા માગતા હશો. અહીં તમે મોટા થઈને જે બનવા માગતા હોવ, જે બનવા માગો છો, શા માટે, કઈ રીતે બનશો અને પછી લોકો માટે શું શું કરશો તેના વિશે હિન્દી ભાષામાં લખવાનું છે. તો જોઈએ મિત્રો, હર વ્યક્તિ કે જીવન में एक सपना होता है कि एक लक्ष्य होता है जिसे वह प्राप्त करना चाहता है। मैं भी एक साधारण व्यक्ति हूँ और मेरे भी कुछ सपने हैं, कुछ लक्ष्य है जिन्हें मैं अपने जीवन में पूरा करना चाहता हूँ। बचपन से ही मेरे मन में कई प्रकार के विचार आते थे कि मुझे क्या बनना चाहिए। कभी मैंने सोचा भी कि डॉक्टर बनूं, कभी इंजीनियर, तो कभी एक वैज्ञानिक। परंतु समय के साथ साथ मुझे यह समझ में आया कि मेरे लिए उपयुक्त क्या है। मेरे जीवन का सबसे बड़ा सपना है कि मैं एक शिक्षक बनूं। शिक्षक का कार्य न केवल शिक्षा देना है, बल्कि विद्यार्थी के जीवन को सही दिशा में ले जाने भी है। एक शिक्षक के पास वह ताकत होती है जिसमें वो अपने जीवन में परिवर्तन ला सकता है। मुझे हमेशा ही बच्चों को पढ़ाने में रुचि रही है। उनके मासूम चेहरे पर मुस्कान लाना, उन्हें कुछ नया सिखाना और उनकी समस्या को हल करना मुझे बेहद आनंद देता है। शिक्षक बनने की प्रेरणा मुझे मेरे स्कूल के शिक्षक से मिली। वे न केवल हमें विषयों के बारे में सिखाते बल्कि जीवन के महत्वपूर्ण मूल्यों के बारे में भी बताते थे। उनके सिखाए गए सब सबक आज भी मेरे जीवन में उपयोगी है। उनके जैसा बनना और उनकी तरह बच्चे के जीवन में बदलाव लाना ही मेरा मुख्य उद्देश्य है। शिक्षक बनने के लिए केवल ज्ञान ही पर्याप्त नहीं है, इसके लिए धैर्य, समर्पण और बच्चों के प्रति प्रेम की भी आवश्यकता होती है। मुझे यह पता है कि एक अच्छा शिक्षक बनने के लिए निरंतर अध्ययन और सीखने की आवश्यकता होती है। मैं अपने ज्ञान को बढ़ाने के लिए हमेशा तत्पर रहूँगा और अपने विद्यार्थी को सर्वश्रेष्ठ शिक्षा देने का प्रयास करूँगा। તો મિત્રો, આ તો આપણું ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.